રાજ્યના નાણાં, જેલ અને પોલીસ હાઉસિંગ વિભાગના રાજ્યમંત્રી શ્રી કમલેશ પટેલે જૂનાગઢ ખાતે રૂ. 13.53 કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસ અને જિલ્લા જેલના મહિલા બેરેક સહિતના મકાનોનું લોકાર્પણ કર્યું. પોલીસ જવાનો અને તેમના પરિવારજનોને અદ્યતન સુવિધા સાથેના આવાસોની સવલત પ્રાપ્ત થઈ. દેશ અને રાજ્યમાં શાંતિ જળવાઈ રહે તે માટે સુરક્ષા કર્મીઓનું મનોબળ ટકાવી રાખવું અત્યંત જરૂરી છે: રાજ્યમંત્રી શ્રી કમલેશ પટેલ. જૂનાગઢ, તા. 7. રાજ્યના નાણાં, જેલ અને પોલીસ હાઉસિંગ વિભાગના રાજ્યમંત્રી શ્રી કમલેશ પટેલે આજે જૂનાગઢ ખાતે રૂ. 13.53 કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસ અને જિલ્લા જેલના મહિલા બેરેક સહિતના મકાનોનું લોકાર્પણ કર્યું હતું. રાજ્યમંત્રીશ્રીએ પોલીસ જવાનો અને તેમના પરિવાર માટેના આવાસો ઉપરાંત જિલ્લા જેલની પણ મુલાકાત કરીને નવનિર્મિત મહિલા બેરેક સહિતના બાંધકામનું પણ નિરીક્ષણ કર્યું હતું. રાજ્યના નાણાં, જેલ, પોલીસ હાઉસિંગ વિભાગના રાજ્યમંત્રી શ્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રની સુરક્ષા અને હંમેશા રાજ્યમાં શાંતિ જળવાઈ રહે તે માટે સુરક્ષા કર્મીઓનું મનોબળ ટકાવી રાખવું અત્યંત આવશ્યક છે. તેમના દિવસ રાતના પરિશ્રમથી જ લોકો સુખ શાંતિથી રહી શકે છે, ત્યારે નાગરિકોના સંરક્ષણ માટે સતત દોડતા જવાનો અને તેમના પરિવારજનોને ગુણવત્તાયુક્ત રહેણાંક સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત ચિંતિત રહીને જરૂરી કાર્ય કર્યા છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સુરક્ષા વિષયક બાબતોનો પ્રાથમિકતા આપી છે. આ સાથે પોલીસ જવાનોની સુખાકારીની પણ ખેવના રાખી છે. આ પ્રસંગે જૂનાગઢ જેલના અધિક્ષક શ્રી જે. આર. સિસોદિયાએ રાજ્યમંત્રીશ્રી સહિતના મહાનુભાવોને શાબ્દિક સ્વાગત કરી આવકાર્યા હતા. રાજ્યમંત્રીશ્રીએ પોલીસ કર્મીઓ માટેના આવાસોની તકતીનું અનાવરણ કરવાની સાથે આ નવીન આવાસોની સુવિધાઓનું પણ નિરીક્ષણ કર્યું હતું.
ઉલ્લેખનીય છે કે જેલ ફાર્મવાડીમાં ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા રૂ. 11.18 કરોડના ખર્ચે બી કેટેગરી 3, 2 સી કેટેગરીના 10 અને ડી કેટેગરીના એક આવાસનું ફર્નિચર સહિતની અન્ય અદ્યતન સુવિધા સાથેના લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા જેલ ખાતે જે રૂ. 2.35 કરોડના ખર્ચે કરોડના મહિલા બેરેક, રેકર્ડ રૂમ, સુબેદાર તથા જેલ ગાર્ડ રૂમ, એસઆરપી બેરેક સહિતના બાંધકામોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા, શાસક પક્ષના નેતા શ્રી મનન અભાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, દંડક શ્રી કમલેશભાઈ અજવાણી, પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, પોલીસ હાઉસિંગના કાર્યપાલક ઇજનેર શ્રી વી. એન. મેનપરા, અન્ય ઇજનેર શ્રી ડી. એન. દામોદરા, મિનલ પટેલ સહિત પોલીસ અને જિલ્લા જેલના વિભાગના અધિકારી, કર્મચારીઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
સરળતા મજા આવી જશે.
સર પ્લીઝ જવા દો.
નિગમ દ્વારા નવનિર્મિત અમારા જેલના કર્મચારીઓના કક્ષા B 32, C10 અને D01 પ્રકારના આવાસના મકાનોના લોકાર્પણ પ્રસંગે અને જેલમાં મહિલા બેરકના લોકાર્પણ પ્રસંગે આજે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને અમારા વિભાગના, ગૃહ વિભાગ અને જેલ વિભાગના અમારા કર્મચારીઓના પરિવારો માટે આજે એક સુખદ અવસર છે કે એમને અત્યારે પોતાના સરસ સુવિધા સંપન્ન નવા મકાનોમાં રહેવાનો લાભ મળશે અને સરસ રીતે અમારા સુરક્ષા સાથે સંકળાયેલા બધા જ કર્મચારીઓના પરિવારોની ચિંતા કરતી સરકાર હોય, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબની ઈચ્છા છે કે અમારા વિભાગના ગૃહ વિભાગ હોય, જેલ વિભાગ હોય, તે પોલીસ આવાસના મકાનો અને નવા ભવનો જેમ બને એમ જલ્દી બની અને લોકાર્પણ થાય એ રીતે જ્યારે ગૃહ વિભાગ આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબના નેતૃત્વ નીચે કામ કરી રહ્યો હોય ત્યારે આ તૈયાર મકાનોના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો એ બદલ આ જૂનાગઢના અમારા સર્વે કાર્યકર્તા મિત્રોનો અને જૂનાગઢના પદાધિકારીઓનો અને આ વિભાગના અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી.
જોરદાર તાલીઓથી વધાવીએ છીએ એક સાથે. ભારત માતા કી! અવાજ ખબર પડવી જોઈએ કે પોલીસ ક્વાર્ટરમાં લોકાર્પણ છે. ભારત માતા કી! ખૂબ ખૂબ ધન્યવાદ. હું વિનંતી કરીશ મંચસ્થ મહાનુભાવોને કે છે એ આપણે આ બિલ્ડિંગના લોકાર્પણ માટે છે આજે છે એના વરદહસ્તે આપણે દીપ પ્રાગટ્ય અને પૂજન વિધિ થઈ. હું વિનંતી કરીશ આ તકે અધ્યક્ષ ઉદ્બોધન આપવા માટે. ત્યારબાદ આપણે છે આ તમામ વિભાગનું લોકાર્પણ આપણે કરીશું. માનનીય સોનલબેન પનારા આજની આ તકતીનું અનાવરણ કરશે. આપણે જોરદાર તાલીઓથી વધાવતા જઈએ છે કે તકતીનું અનાવરણ આ કાયમી એક યાદગીરી છે. જુનાગઢને આંગણે આપણા જેલ પરિવારના મિત્રો માટે સરસ મજાના આવાસો સરકાર દ્વારા વિના મૂલ્યે છે એ આ સરસ મજાની રહેવાની સુવિધા અને તે સુંદર પોલીસ આવાસ નિગમના ઇજનેર વરદહસ્તે થયું છે. અને જુનાગઢ માટે આજની આ રળિયામણી છે, એને કહે છે કે આજની ઘડી છે રળિયામણી. આજે આપણે જુનાગઢની આ ઘડી આજે રળિયામણી છે અને આ સ્ટાફ ક્વાર્ટરની તકતીનું અનાવરણ માન્ય મંત્રી શ્રી કમલેશ પટેલ સાહેબ અને જેલ અધિક્ષક શ્રી સિસોદિયા સાહેબને વિનંતી કરીશ કે તેઓ સ્વાગત પ્રવચન કરશે. સિસોદિયા.
રવિન્દ્ર ઓલા રાહુલ ગાંધીના કોન્વેમાં ઘૂસી ત્યાં ઊભું રહે.
બે પગ બહુ છે એવડો ને બે પગની વચમાં નીકળી
એનો સરખો ફોટો ન હોય તો ઊભું રહેવાય.
હા,
સીએમ હોય તો ઊભું રહેવાય.
એ નીચેથી ગરકી જાય.
હા.
રાદડિયા, નરેશભાઈ ડોડિયા અને દિવ્યાબેન પોપટ, પૂનમબેન પરમાર અને સોનબેન પનારા સર્વેનું વિશેષ સ્વાગત સાથે દીપ પ્રાગટ્ય બાદ આજનો ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા જૂનાગઢ જિલ્લા જેલ ખાતે દીપ પ્રાગટ્ય અને ગણપતિ વંદના બાદ ચાલો આપણે મહેમાનોનું છે એ બુકે દ્વારા અભિવાદન કરીએ. સૌપ્રથમ હું વિનંતી કરીશ માન્ય અમારા જૂનાગઢ અધિક્ષક શ્રી કે તેઓ છે એ આજના આપણા લોકાર્પણ માન્ય શ્રી કમલેશ પટેલ સાહેબનું છે અભિવાદન કરશે. આપણે જોરદાર તાલીઓથી બધા સરહદી સુરક્ષા, ગૃહ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ તથા નશાબંધી અને આબકારીના મંત્રી શ્રી તેનું અભિવાદન કરી રહ્યા છે. આપણા બધા વતી જેલ અધિક્ષક શ્રી માન્ય સિસોદિયા સાહેબ, ત્યારબાદ સિસોદિયા સાહેબ કરશે.
કરી
ત્યારબાદ જેલ શ્રી રતન સાહેબને વિનંતી કરીશ કે તેઓ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી સાહેબનું છે અભિવાદન કરશે. નરેશભાઈ સાંકળ પ્રમુખ માન્ય શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા સાહેબનું અભિવાદન કરશે. નરેશભાઈ શહેર ભાજપ પ્રમુખ
એ પેલા પ્રોટોકોલ છે. આ જોજો,
એસડીએમ માન્ય શ્રી કરણસિંહ ગોહિલ સાહેબનું અભિવાદન કરવા માટે હું
અમારા મિત્રનું તો કરવું પડે, પેલા વંદન કરો જ, એ કરવું પડે,
ત્યારબાદ શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી સાહેબનું અભિવાદન કરવા માટે હું સુરુભાઈ જેઠવાને વિનંતી કરીશ કે તેઓ અભિવાદન કરશે. નેતા મનનભાઈ અભાણીનું અભિવાદન. ત્યારબાદ
કરી જ નખાય.
શ્રીફળ અર્જુનભાઈ વાઘેરને વિનંતી કરીશ કે દંડક શ્રી કલ્પેશ.
સન્માન થવા જોઈએ બસ.
ત્યારબાદ દાન કમિટી ચેરમેન
ઉભા રહેજો એક મિનિટ.
ચેરમેન મોટર વર્કર્સ સુભાષભાઈ રાદડિયાનું અભિવાદન કરવા માટે.
ભારત માતા કી વંદે. જૂનાગઢની ધરતી પર ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા નવનિર્મિત બિન રહેણાંકી, રહેણાંકી આવાસો, મકાનો તથા અન્ય કામગીરીના લોકાર્પણ પ્રસંગે મારી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી ઠુમ્મરજી, ધારાસભ્ય અરવિંદભાઈ, ભાજપ પ્રમુખ ગૌરવભાઈ, ઉપપ્રમુખ શ્રી ગિરીશભાઈ તેમજ અન્ય મારા સાથી કોર્પોરેટરો અને ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી, આદરણીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ કે નરેન્દ્ર મોદી સાહેબ હોય કે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, આપણા ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબ હોય, એ સુરક્ષા સાથે સંકળાયેલા આપણા જવાનો 24 કલાક આ દેશની સેવા કરતા હોય, દેશના નાગરિકોના સંરક્ષણ માટે દોડતા હોય, ત્યારે એમને પણ, એમના પરિવારને પણ ઉચ્ચ ગુણવત્તાનું જીવન મળે, શિક્ષણ મળે અને રહેણાંક મળે એની ચિંતા થતી હોય ત્યારે આજે એ જ ચિંતાના ભાગરૂપે લગભગ 12 કરોડના ખર્ચે આ નવનિર્મિત જેલ વિભાગના અને ગૃહ વિભાગના કર્મચારીઓના રહેણાંક મકાનના લોકાર્પણ પ્રસંગે મને અહીં ઉપસ્થિત રહેવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. મિત્રો, દેશની સુરક્ષા એ જરૂરી છે. હંમેશા શાંતિનો માહોલ બનાવવા માટે અને દેશની સુરક્ષા માટે સુરક્ષા પરનું મનોબળ ટકાવી રાખવું એ અત્યંત જરૂરી છે અને એના ભાગરૂપે આજે આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં, આદરણીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર કામ કરતી હોય ત્યારે આ અદ્યતન મકાનો અમારા વિભાગના કર્મચારીના પરિવારોને અર્પણ કરતા મને આનંદ અને ગૌરવ અનુભવ થાય છે. અસ્તુ, ભારત માતા કી ધન્યવાદ.